Bhavnagar જિલ્લાના તળાજા મામલતદાર કચેરી ખાતે રેલી યોજી ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂત દ્વારા આવેદન આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો મોટી સંખ્યામાં માર્કેટિંગ યાર્ડ તળાજા ખાતે એકઠા થયા. ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો એકઠા થયા, ત્યાંથી રેલી યોજી મામલતદાર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું. ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવે તેવી માંગણી કરવામાં આવી છે.
118 ગામના અમારા ખેડૂતો મામલતદાર સાહેબને દ્વારા સરકારમાં પહોંચે એના માટે આ અમારો પરિવાર આવ્યો છે. 118 ગામના ખેડૂતો આવ્યા છે. શું કામ આવ્યા છે કે અતિવૃષ્ટિ થઈ, કમોસમું માવઠું થયું છે અને પારાવાર નુકસાન થયું છે. 20 વર્ષ આવું નથી થયું. કપાસ ઝીંડવામાં ઓલા ફૂલડામાં ઉગી ગયો છે, ખેતરમાં મગફળીના પાથરા ઉગી ગયા છે, કઠોળ અનાજનો નાશ થયો છે. તો આવી સંકટ ઘડીમાં મજૂરી કરે એ ભાગ્યાનો ભાગ છે, એને પણ નુકસાન થયું. અરે જમીન નથી, માલધારી છે, એને ઘાસચારાનો નાશ થયો છે. તો ખરેખર આ સમયે ખેડૂતને સરકારની ફરજ છે અમારા ખેડૂતનો પ્રશ્ન સાંભળે અને એનો દેવા માફ કરે.
તમારી માંગણી શું છે સરકાર?
અમારી માંગણી એ છે કે અતિવૃષ્ટિને કારણે કાંઈ રહ્યું નથી. હવે નવું વાવેતર કરવું છે, લોન ભરવી છે, કરે શું? તેથી આ મજબૂરી ખાતર મજબૂર થઈને સરકાર પાસે યાચના માગે છે કે તમારી ફરજમાં આવે છે, તમે કરો. અને આ જ ખેડૂતો છે, 156 સીટ એને જ આપી છે અને આજે એને જ જરૂર છે, તો તમે નહીં કરો તો કોણ કરશે? વિચાર તો કરો કે વિરોધ પક્ષે વિરોધ કરે પણ એની સરકારને ભલામણ કરી, સંસ્થાના આગેવાનોએ ભલામણ કરે, અરે ખુદ પક્ષના ધારાસભ્યોએ ભલામણ કરી. ખેડૂત પ્રત્યે કેટલી હમદર્દી છે. આજે મારો જગતનો તાત દુઃખી છે અને એ મારા દુઃખી ખેડૂતને આજે સરકાર નહીં સાંભળે તો કાન ખોલીને સાંભળી લ્યો. 12 વર્ષ સેવા કરીએ છીએ, અડધી રાતે જ આવીએ છીએ, જીઈબીમાં સાહેબ પાસે આવીએ છીએ, મદદ કરીએ છીએ. અને અત્યારે તમારી ફરજનું કામ છે, અમારું નહીં કરો તો કોનું કરશો? નાનું બાળક હોય કાંખમાં તેડે, ખંભે હસારે. બે સીટમાંથી સપને પહોંચાડ્યા, શાસન પહોંચાડ્યું, વિશ્વમાં ડંકો વાગ્યો. આજે દુઃખી છે ને તમારા કાંઈ હલતા નથી, સાંભળું હલતું નથી. અમને દુઃખ સાથે કહેવું પડે છે કે વહેલી તકે મારા ખેડૂતને જેટલું થઈ શકે એટલું આપો. આ કોઈ ભીખ નથી માગતા, હક માગે છે. અને અત્યારે નહીં કરો તો ક્યારે કરશો? આમાં તમે નહીં કરો તો કોણ કરશે? તેથી ઝાઝું નથી કહેવું, થોડું કહેવું છે, પણ ઝાઝું તમે સમજી જાઓ.
તો ખેડૂતના દીકરા તરીકે આ મિલનની અંદર આવ્યો. મારું વ્યક્તિગત ખાતામાં એક રૂપિયો ન નાખે એની હું તમ તારે 100% ગેરંટી આપું. હું મારી પોતાની ભીખ માગવા નથી આવ્યો, પણ મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને એટલું કહેવું છે કે જ્યારે જ્યારે હું ગમે ત્યાં ખૂણે ખોસરે કે ઓટલે બેઠો હોય તો આજ 25 વર્ષથી જે નરેન્દ્રભાઈને જે ચાહવાવાળા લોકો છે, ભારત દેશના જે નાગરિકો છે, એમનું કહેવું એવું થતું હતું કે આ દેશની અંદર નરેન્દ્રભાઈ જ્યારથી આવ્યા ત્યાંથી આપણે વરસાદ વધી ગયો. હું કહું સારી વાત છે, પહેલું તો ભગવાનને આપણે યશ દેવો જોવે, પણ છતાંય આપણા રાજા મહારાજાને જો યશ દેવીએ તો સારી વાત છે. તો નરેન્દ્રભાઈને અત્યાર સુધી એવું થતું છે કે વાહ, મારા ભારત દેશના ભાઈઓ અને બહેનો, હું રાજકીય રીતે આવ્યા પછી મને કેવું એને આમ જહ દીધો, પણ તો જહમાંય જો એને ગૌરવ લાગતું હોય તો અબજહમાંય પણ એને ગૌરવથી એને કહેવું જોવે કે ભારત દેશના જો કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો મારે ઉકેલવા એટલે મારે ડાબા હાથનો ખેલ છે. તો મારે બીજું કાંઈ નથી કહેવું કે ભારત દેશની જે સરકાર જે વખતે જે મિલન કે મીટિંગ કે જે એના મેળા કરે એ વખતે જે ખોટા પૈસાના બગાડા કરે છે, ખોટું અરસ પરસ જે વાહનને બધા ખોટા દોડવે છે, એક વ્યક્તિ કોઈ પણ 5 મિનિટ આવીને વયો જાય, 10 મિનિટ આવીને વયો જાય અને એની પાછળ કરોડો રૂપિયાનું જે પાથરવાના કરે છે. મારું એક જ કહેવાનું છે કે નરેન્દ્રભાઈ તમે આવતા હો કે કોઈ પણ આપણો નીચેનો માણસ મળતો હોય, જિલ્લા લેવલમાં મળવાના હોય કે સંઘાત લેવલમાં મળવાના હોય કે કોઈ દેશ લેવલે મળવાના હોય, તો હાલના 5 થી 6ના ગાળામાં તમે આવીને પબ્લિકને મળો. આપણા રાજકીય જે આપણને ચાહવાવાળા છે એ આવવાના છે, એ આવવાના જ છે. તમારી એન્ટ્રી વિદેશ સુધી પહોંચી ગયેલી જ છે નરેન્દ્રભાઈ, તમારી એન્ટ્રી વિદેશ સુધી. નરેન્દ્રભાઈ ભારતનો દેશનો વડો એટલે બસ આવું બધું કહેવાય જ છે. હવે તમારે કોઈ એન્ટ્રીની જરૂર નથી, હવે તમારી એન્ટ્રી વિદેશ સુધી પડી ગયેલી છે. મારું માત્ર કહેવું એક જ છે કે આજે ખેડૂતના દીકરા માગી રહ્યા છે, હું વળીને કહું મારા ખાતામાં ન નાખતા તમ તારે, હું મારું ફોડી લઈશ, પણ તમે જે આ ખોટો બગાડો કરો છો એ બગાડો કરવાનો બંધ કરો અને સાંજના 5 વાગ્યા આવીને દુનિયાને મળીને વયા જાઓ તો તમારો ડંકો વાગવાનો છે. માંડવા નાખવાના કરોડો રૂપિયા જે તમે બગાડો છો એ ન બગાડો અને આ પબ્લિક જે માગે છે એમાંથી કાઢીને આપી દો ને તોય તમારા અબજો રૂપિયા વધશે.
Dharamsinh Makwana, Divyang news, Talaja, Bhavnagar.